સાબરકાંઠાના ઇડર માર્કેટયાર્ડની ભરતી કૌભાંડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં Gujarat ફર્સ્ટના અહેવાલ બાદ જિલ્લા તંત્ર એક્શનમાં આવ્યું છે. માર્કેટયાર્ડની ભરતીમાં કૌભાંડને લઈને તપાસના આદેશ અપાયા છે. ગેરકાયદે રીતે માર્કેટયાર્ડમાં કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી. ભરતીમાં કૌભાંડને લઈને પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અહેવાલ. માર્કેટયાર્ડના બોર્ડના લોકોના સંબંધો જ ઉમેદવાર હોવાનું સામે આવ્યું હતું અને ત્યારબાદ ભરતીમાં પસંદગીને લઈને પણ ફરિયાદ ઉઠી હતી. એક પૂર્વ ડિરેક્ટરે ફરિયાદ પણ કરી હતી. જિલ્લા રજિસ્ટ્રારે તપાસ કરાવવામાં આવી હતી. આ તપાસમાં કેટલીક વિસંગતતાઓ પણ જોવા મળી હતી. બોર્ડના સભ્યોના જ સંબંધીઓ હોય તેવા બાર લોકોની પસંદગી થઈ છે. વર્તમાન ડિરેક્ટરોના સંબંધીઓને જ નોકરી આપી હોવાના આક્ષેપો થયા છે. બાર જગ્યાઓની ભરતી સામે માત્ર વીસ જ ઉમેદવારોની અરજીઓ આવતા શંકા ગઈ. હવે આ યાદી અંગે પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
જે અરજદારની રજૂઆત હતી એના મુદ્દામાં આપણે અહીંથી તપાસ કરી એપીએમસી પાસેથી જે મુદ્દાઓ મળ્યા એ મુદ્દાઓનો એક આપણે અહીંથી અહેવાલ નિયામક ઓફિસ ગાંધીનગરને મોકલી આપે છે ત્રણ એપ્રિલ બે હજાર પચીસમાં.
એમાં સર કોઈ ક્ષતિ જણાતી એવું કોઈ ક્ષતિ જણાય એવું કોઈ જાતનું?
એટલે બધા મુદ્દાઓ જે હતા એમાં વધારે ઊંડી તપાસના રિક્વાયરમેન્ટ છે એ અત્યારે આપણે રિપોર્ટિંગ મોકલી આપી છે.
ઈડર એપીએમસીની અંદર જે ભરતી પ્રક્રિયા થઈ છે એ એવા ન્યૂઝપેપરની અંદર આપવામાં આવી છે કે જે સાબરકાંઠાની અંદર આ પેપર આવતું નથી અને માત્ર માત્ર અમદાવાદની અંદર આ પેપર આવે છે. એટલે આ પેપર ફક્ત ને ફક્ત ડિરેક્ટરોની જાણમાં છે ને એ ભરતી એ નિયમ વિરુદ્ધ કરી રહ્યા છે.
આપના દ્વારા કઈ જગ્યાએ અરજીઓ કરવામાં આવી, લિખિત જાણ કરવામાં આવી છે, શું કહેશો જેને લઈને?
લેખિત જાણ કરવામાં રાજ્ય રજિસ્ટ્રાર, જિલ્લા રજિસ્ટ્રાર અને સહકાર મંત્રી તેમને જાણ કરવામાં.